જય માતાજી મિત્રો. જો રેગણા બે ફેરા હળીનો છે ને નિંદામણ કરવાનું ચાલુ છે હાલ. ગાળા થોડા લેવાના છે
એ તો દબાયું નહીં, મરચું કાઢ્યું છે, પેલું
અને હવે થોડી ચોળી સોંપવાની છે એક એક ખેર અંદર. ખાલી પાણી આપવાનું છે બેઠું.
ભેળ પડી હતી, પડી હતી. મા મન કે કે બે જણા આખી સાથે
ચોળી સોંપી નાખવાની છે મિત્રો. હજી પેલું થોડું હળ્યા વગર બાકી પડ્યું છે આપણે.
એમ કે
અને જો અત્યારમાં લાગી ગયા છે.
ઘણા દાડા શીખો નહીં
ટ્રેક્ટર લઈને જવું છે મિત્રો જાર પહેરવા.
નહીં.
વિક્રમભાઈની નેજ છે હવે.
ખાય ને હવે તો ખાય ને વગર જાડો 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 થઈ જાય ને,
જો મિત્રો રેગણા પરમાણુ થયા છે કંઈક. જો
પેટ બહાર કાઢે,
મસ્ત છે. જોયું કે પાણીનો ફેર છે, બહુ આગ કર્યો.
પાણી આવે ફુવારા.
અને જો મિત્રો પાલક વાઢ્યો તો ફરીથી આવડો આવડો થઈ ગયો છે ચાર દાડામાં. જો પંદર વીસ દાડે ફરી વાઢવા આવી જાહે. જો
એ પપ્પા, વાડે તો આય બંધ થઈ ગયો.
જો મિત્રો રેગણા બહુ મસ્ત છે આપણે.
વાટવાનું હોય.
થોડો થોડો વાડે તો આય બંધ થઈ ગયો.
હમ
થોડો થોડો વાડે તો આય બંધ થઈ ગયો.
હમ મિત્રો પાયનોર પણ વાઢવાનું ચાલુ છે આપણે. અડધું લગભગ વઢાઈ ગયું છે, ખૂણા ઊભું છે હજી બાકી.
એકા ભાગમાં ફૂલે એકા ભાગમાં ના પપ્પા.
મિત્રો આગળ મળીએ.